જે કર્મચારીઓ EPFO એટલે કે એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનના સભ્ય છે, તેઓને અનેક પ્રકારની સામાજિક સુરક્ષા મળે છે. તેમના પગારમાંથી દર મહિને જે પીએફ કાપવામાં આવે છે તેનાથી રિટાયરમેન્ટ માટે પૈસા તો ભેગા થાય જ છે, ઉપરાંત પરિવારને નાણાકીય સુરક્ષા પણ મળે છે. આમાંની જ એક સુરક્ષા છે પેન્શન. આ સુવિધા employee pension scheme એટલે કે EPS ninety five હેઠળ મળે છે. હકીકતમાં કંપની દર મહિને સેલેરીના બેઝિક અને ડીએના બાર ટકા હિસ્સો કાપે છે, જે પૂરી રકમ કર્મચારીના પીએફ ખાતામાં જમા થાય છે. કંપની પોતાની તરફથી પણ બાર ટકા ફાળો આપે છે. તેમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા હિસ્સો ઈપીએસમાં જાય છે, જ્યારે બાકીની રકમ પીએફ ખાતામાં જાય છે. જોકે પેન્શનની રકમ માટે પંદર હજાર રૂપિયાની બેઝિક સેલેરી પર ગણતરી કરવામાં આવે છે. આ રીતે દર મહિને કર્મચારીના પેન્શન ખાતામાં એક હજાર બસો પચાસ રૂપિયા જમા થાય છે. જોકે EPFOએ સંપૂર્ણ પગાર પર પેન્શનની રકમ કાપવાનો વિકલ્પ પણ આપ્યો હતો. કોસ્ટ ટુ કંપની એટલે કે સીટીસી પર કામ કરતા કર્મચારીઓનો બંને તરફનો હિસ્સો તેમના પગારમાંથી જ કાપવામાં આવે છે. જો તમારા પેન્શન ખાતામાં દસ વર્ષ સુધી કોન્ટ્રીબ્યુશન જમા થયું છે તો તમને નિવૃત્તિ પછી જીવનભર પેન્શનની સુવિધા મળશે. સપ્ટેમ્બર બે હજાર ચૌદ બાદ પંદર હજાર રૂપિયાથી વધુની બેઝિક સેલેરી ધરાવતા કર્મચારી EPS ninety ફાઇવના કાર્યક્ષેત્ર હેઠળ નથી આવતા. કર્મચારીને ક્યારે અને કેટલું પેન્શન મળે? જો નોકરી કરતી વખતે તેનું મૃત્યુ થાય તો કોને, ક્યારે અને કેટલું પેન્શન મળે? આવો સમજીએ. EPFO દ્વારા સામાન્ય સંજોગોમાં રિટાયરમેન્ટ પેન્શન આપવામાં આવે છે. આ પેન્શન અઠ્ઠાવન વર્ષની ઉંમર બાદ લાગુ થાય છે. પેન્શન કેટલું મળશે તે કર્મચારીની નોકરીની અવધિ અને બેઝિક સેલેરી પર આધાર રાખે છે. જોકે લઘુત્તમ પેન્શન એક હજાર રૂપિયા પ્રતિ માસ છે. EPFOનો કોઈ સભ્ય દસ વર્ષની સેવા પૂરી કર્યા બાદ નોકરી છોડી દે છે કે પછી એવી કોઈ કંપનીમાં કામ નથી કરતું જ્યાં ઈપીએફ લાગુ છે, તો પચાસ વર્ષની ઉંમર પૂરી થવા પર પૂર્વ પેન્શન એટલે કે ઘટેલા દરો પર પેન્શન લઈ શકે છે કે પછી અઠ્ઠાવન વર્ષની ઉંમર સુધી રાહ જોઈને સંપૂર્ણ પેન્શન પણ લઈ શકે છે. જો કોઈ સભ્ય પ્રી પેન્શનનો લાભ લે છે તો પૂર્ણ પેન્શનની રકમમાંથી દર વર્ષે ચાર ટકાના દરે કાપવામાં આવશે. ઉદાહરણ તરીકે, જો કોઈ સભ્યને અઠ્ઠાવન વર્ષની ઉંમરે પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું હોય અને તે સત્તાવન વર્ષની ઉંમરે આ સુવિધા લેવા માંગે છે તો તેને ચાર ટકા ઓછું એટલે કે દર મહિને ચાર હજાર આઠસો રૂપિયા પેન્શન મળશે. આ રીતે તે જેટલા વર્ષો સુધી એડવાન્સ પેન્શન લેશે, દર વર્ષે તેમાં બસો રૂપિયાનો ઘટાડો થઈ જશે. જો કોઈ સભ્ય નોકરી દરમિયાન સંપૂર્ણ અથવા કાયમી ધોરણે વિકલાંગ થવાને કારણે નોકરી છોડી દે છે તો તેને વિકલાંગતા પેન્શન મળશે. આના માટે ન્યૂનતમ સભ્યપદની કોઈ શરત નથી. જો કોઈ કર્મચારી એક મહિનો ફાળો આપે તો પણ તે આખી જિંદગી પેન્શન મેળવશે. જો કોઈ વ્યક્તિ નોકરી કરતી વખતે મૃત્યુ પામે છે તો તેની વિધવાને પેન્શન મળશે. આ પેન્શન કર્મચારીની તુલનામાં પચાસ ટકા એટલે કે અડધું હશે. જો કે તેની લઘુત્તમ રકમ એક હજાર રૂપિયા છે. જો કર્મચારીના બાળકો નાના હોય તો બે બાળકોને પચીસ વર્ષ સુધી પેન્શન મળશે. બાળકોને પેન્શનની રકમ વિધવા પેન્શનના પચીસ પચીસ ટકા મળશે. વિધવાને આ સુવિધા જીવનભર મળશે, જ્યારે બાળકોને પચીસ વર્ષ સુધી પેન્શનનો લાભ મળશે. જો કોઈ બાળક વિકલાંગ છે તો તેને આખી જિંદગી પેન્શન મળશે.
જો કોઈ સભ્યનું મૃત્યુ થઈ ચૂક્યું છે અને તેની પત્ની પણ હયાત નથી, તો તેના બે બાળકોને અનાથ પેન્શન મળશે. આ યોજનામાં વિધવા પેન્શનની પંચોતેર ટકા રકમ મળે છે. આ સુવિધા બે બાળકો સુધી ઉપલબ્ધ છે. બાળક દીઠ પેન્શનની લઘુત્તમ રકમ સાતસો પચાસ રૂપિયા છે. બે બાળકોને આ સુવિધા પચીસ વર્ષ સુધીની ઉંમર સુધી મળશે. જો બાળક વિકલાંગ છે તો તેને આ પેન્શન આજીવન મળશે. જો કોઈ કર્મચારીનું નોકરી દરમિયાન મૃત્યુ થાય છે તો તેના નોમિનીને પેન્શન મળશે. નોમિનીની સુવિધા ત્યારે જ મળશે જ્યારે તેના પરિવારમાં કોઈ જીવિત ન હોય. અહીં પરિવારનો અર્થ પતિ, પત્ની અને બાળકો છે. જો કોઈ સભ્યના લગ્ન નથી થયા અને તેણે કોઈને નોમિની પણ નથી બનાવ્યું, તો આ સ્થિતિમાં સભ્યના મૃત્યુ પર તેના પિતાને આશ્રિત પેન્શનનો લાભ મળશે. પિતાની ગેરહાજરીમાં સુવિધા સભ્યની માતાને મળશે, જે આજીવન મળતી રહેશે. પેન્શનની સુવિધા મેળવવા માટે ફોર્મ ટેન ડી ભરવાનું રહેશે. પતિ, પત્ની અને બાળકો આપોઆપ પેન્શનના લાભાર્થી ગણાશે. ઈપીએસ એ રિટાયરમેન્ટ સંબંધિત એક મહત્વપૂર્ણ યોજના છે. આ સુવિધાનો લાભ લેવા માટે તમારે પીએફમાં નિયમિત યોગદાન આપવું પડશે. ઈપીએસની વ્યાખ્યા મુજબ પરિવારમાં માતા, પિતા, પતિ, પત્ની અને બાળકોનો સમાવેશ થાય છે. આ સિવાય જો તમે એપીએસમાં અન્ય કોઈને નોમિની બનાવો છો તો તેને ગેરકાયદેસર ગણવામાં આવશે.